અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન સમારોહના સંદર્ભમાં પટનાનું મહાવીર મંદિર મિથિલામાં તેમના સાસરીવાળા પાહુન રામને પાગ, પાન અને મખાના સહિત અન્ય ઘણી ભેટો મોકલનાર છે. ત્યારે આગામી બાવીસમી જાન્યુઆરી યોજાનાર રામ મંદિરના ઉદ્ઘાટન સમારોહને વધુ વિશેષ બનાવવા માટે મહાવીર મંદિર દ્વારા તૈયારીઓ ચાલી રહી છે. તો મિથિલા તરફથી વિશેષ ભેટ તરીકે બીજું શું મોકલવામાં આવશે તે હાલમાં નક્કી કરવામાં આવ્યું નથી. મહાવીર મંદિરના સચિવ આચાર્ય કિશોર કુણાલના જણાવ્યા અનુસાર ઉદ્ઘાટન સમારોહ માટે દેશભરમાંથી અયોધ્યા પહોંચનારા શ્રદ્ધાળુઓની સંખ્યાને ધ્યાનમાં રાખીને આગામી પંદર જાન્યુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી સવારે નવ વાગ્યાથી રાત્રે નવ વાગ્યા સુધી રામ રસોઈ ચાલશે. તો હાલમાં રામ રસોઈમાં માત્ર એક જ સમયે ભોજન મળે છે. રામ મંદિર નિર્માણની શરૂઆતથી જ આ વ્યવસ્થા ચાલી રહી છે. ત્યારે શ્રી રામ જન્મભૂમિ તરફેણમાં ચુકાદો આવે તે પહેલા સુપ્રીમ કોર્ટને મહત્વપૂર્ણ પુરાવા આપવા સાથે મહાવીર મંદિરે રામ મંદિરના નિર્માણ માટે દસ કરોડ રૂપિયાનું યોગદાન આપવાની જાહેરાત કરી હતી. રામ મંદિરના નિર્માણ માટે આઠ કરોડ રૂપિયાની રકમ આપવામાં આવી છે, તો બે કરોડની બાકીની રકમ આગામી પંદરમી જાન્યુઆરી ઉદ્ઘાટન પહેલા આપવામાં આવશે. તો આચાર્ય કૃણાલના કહેવા પ્રમાણે રામ મંદિરના નિર્માણ માટે એકલા કોઈ સંસ્થા કે વ્યક્તિ દ્વારા આપવામાં આવેલી આ સૌથી મોટી રકમ છે. ત્યારે આચાર્ય કિશોર કુણાલે જણાવ્યું હતું કે ક્ષમતા મુજબ જે પણ ભક્તો બેસીને ભોજન કરી શકે છે તેઓ ચોક્કસ જમશે. આ ઉપરાંત જે લોકો મોટી ભીડને કારણે બેસી શકશે નહીં તેમને ભોજન પ્રસાદના પેકેટ આપવામાં આવશે હોવાનું તેમણે જણાવ્યું હતું. આ ઉપરાંત રોહતાસના મોખરી ગામના વિશ્વ પ્રસિદ્ધ ગોવિંદ ભોગ રામલલ્લાને ચોખા અર્પણ કરી રહ્યા છે અને રામલલ્લાના મંદિરમાં અખંડ દીવો પ્રગટાવવા માટે મહાવીર મંદિરમાંથી ગાયનું ઘી મોકલવામાં આવી રહ્યું છે. તો અયોધ્યામાં ભૂમિપૂજન સમારોહ બાદ આચાર્ય કિશોર કુણાલે જણાવ્યું હતું કે જે સંબંધ ત્રેતા યુગમાં ભગવાન રામ અને હનુમાનજી વચ્ચે હતો તેવો જ સંબંધ અયોધ્યાના શ્રીરામ અને પટના મહાવીર મંદિરના હનુમાનજી વચ્ચે હશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.